So hello and welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં મારી સાથે. સો હર હર મહાદેવ, જય શ્રી રામ, જય પરશુરામ.
હે?
હું પપ્પા, હું બધું આવું તામજામ કર્યું હે?
કાંઈ ધામધામ નથી કર્યું, હું ધામધામ કર્યું.
તો આ શેનું કારખાનું હવે આ લેથ મશીનનું મૂકીને આ કરિયાવરનું ચાલુ કર્યું?
દીકરીઓનો કરિયાવર.
આ તો સમૂહ લગ્નની સેવા હે.
હા.
જ્ઞાતિ સેવા હે આ તો ભાઈ.
જ્ઞાતિ સેવા હે. સમૂહ લગ્નમાં દીકરીઓનો કરિયાવર પેકિંગ થાય.
હા, હવે અમે જ્ઞાતિ સેવામાં અમે સહકુટુંબ જોડાઈ ગયા અને બાકી બાકી રહ્યા હતા ને તમારે ફઈને ને એને લઈ લીધા હે. હું રીતો, તું હું બોલતી હતી?
ઓય, કેમ ઘોડી કરવાની છે ઈ તો કે.
હે,
ઓલી પેલી ઘડી આખી ખોલી,
હું બોલતી હતી?
આમાં એકેય ઘડી હતી જ નહીં.
પેલા શીખડાઈ દો એટલે ઈ એનું કામ કરવા માંડે.
હાલો.
જો આ રહી ને, આ ઘડી એક ઘડી આમ કરજે, એક ઘડી આમ કરજે, એટલે આમ આખું આમ લેવલ થઈ જાય, આખું ભરાઈ જાય.
તારે ભરાઈ દીધી હતી? ભરાઈ જાય.
હા, તાર રીતે એડજસ્ટ કરવાનું.
1919 ભરાઈ ગઈ. આપણે બે સહી ન ભરાય. આપણે જાડી છે ને, જાતી નથી, બેવડી છે ને.
હા, હાલો, હવે બોલો.
આ કચરો છે ને,
શું
શું?
આ કોથળી છે ને
શું બોલતી હતી તું ઓફ કેમેરા?
મોટી
કામ આવશે.
ભૂલાઈ ગયું.
મોટી હતી
આ શું પેક કરસ તું?
અરે, ઈ એમ જ કહેતી હતી કે કોમલે વ્લોગ શરૂ કરી દીધો છે, કોમલને કઈ કામ ન કરવું પડે ને એટલે.
મોટી હતી.
અરે યાર, હું કાંઈ કામ, સાચી વાત છે, મેં કાંઈ કામ નથી કર્યું.
આ કાગળિયા તોડ્યા.
ઈ તોયડા જ કરીને ઈ તને નથી આવડતા, હો ને?
કરો તમે હવે મને દે ને સમજાય.
હે, તું આ કરસ હું?
કોથળી ખોલ.
હે, તું આ હું પેક કરસ?
હા,
આમાં ઉપર ક્યાં ગયું?
ચાલુ. હા, સોરી સોરી, બ્લેન્કેટ બ્લેન્કેટ.
આને સાઈલ નો કહેવાય તારો. હા, અને કરિયાવરની બીજી આઈટમ બતાવું.
હા,
હા.
અહીંયા સ્પીકર તો
હા, આઈ રહ્યું.
બાજુમાં ઓલું છે ને બાજુમાં.
15 ભરવાની તો ભરવાની 16, મારા પાસે 17.
હા,
કેટલી છે અહીંયા? હજી 17.
કાઢ તો.
કેમ પેકિંગ કર્યું?
આ શું કહેવાય મમ્મી આને?
અને પાણીની કોઠી.
હાંડી, કોઠી, ત્રાંબાની કોઠી.
ત્રાંબાની ઓરિજિનલ ત્રાંબાની સરસ બહુ દાતા છે.
ત્રાંબા બહાર કાઢીને ફોટો પાડો. પાણીની કોઠી પણ ત્રાંબાની બહુ મસ્ત છે.
અરે સુપર, યુએસએ ના દાતા હે હોય ને.
હા, હે,
યુએસએ ના દાતા હે.
મસ્તીની હે. આ હે આઈસ્ક્રીમ સેટ. આ હે બોટલ. આ બોટલ કોની હે? ઈ
કઈ બોલો?
બળવાની હે કે?
ના ના, આની.
આ હે ચમચા.
ચમચાનો સેટ.
આ ઈ કોઠી જ છે. આ ઇસ્ત્રી.
Bosch company.
પછી આ જીરું મીઠું.
જીરું મીઠું ન કરે.
જીરું મીઠું ના, ઓલા શું કહેવાય, કન્ટેનર.
જીરા મીઠાની સ્ટીલની ડબ્બી હે.
હા, ઈ સ્ટીલની ડબ્બી. આ કુકર. કુકર કેટલા લીટર હે?
5 લીટર.
સ્ટીલ.
આ ચા ખાંડના ડબ્બા હે ને, આ ટંકોરી.
તમારી
એન્ટિક ટંકોરી.
હા, એન્ટિક ટંકોરી જુનાગઢ વાળાની
એન્ટિક.
આવડું મોટું ખોખું આવે ટંકુ.
હે.
બધી ભેગી.
બે બે.
બધી ભેગી. આમાં હું, આમાંય કુકર હે.
આ પાઉંભાજી પ્લેટ.
આ ચોપર, આ પાઉંભાજી.
આજે તમે તમને હજી આ અત્યારે ખોલો ઉપર છે.
અમે જ આજ ઘરે પાઉંભાજી ખાઈને આવ્યા. આ કુકર, આ કેટલા કુકર ઠીક.
તો
બધાયને હોય ને.
અડધા આઈસ્ક્રીમ સેટ આયા ને અહીંયા.
બે તાંબાની લોટી.
આ હું હે? આ ગ્રીન વાળું હે.
કી?
આ કેટલી?
આ ઓલી કેટલી છે ચાની?
ટિફિન હે ને.
કેટલી?
હા, મિલ્ટન.
મિલ્ટન.
તો રાખજો હમણાં તમારો
મિલ્ટન કંપનીની. આ બધી બેગ.
Trolley bag.
ઈ શું હે?
Plus set.
Plus છે.
આ ત્રાંબાની લોટી. આમાં શું હે? કે એ આપણું નથી?
આપણું જ છે.
એમાં એ તો શું છે?
હા, બધું આટલું વાપરવું સારું મોટું.
દેખાતું નથી. એ એ એ આ ઓલી બેડશીટ.
બેડશીટ, બેડશીટ.
હા,
ખાલી એમને કેનું
બે.
વિખાઈ જાય, રેવા દો.
ના ના.
કારખાનું છે એના કયા કલર કામ
આ હતું પેલા આનું મોટું સાકર હોય
સાબર એટલે એમને માં રાખ્યું છે.
જો આ બેડશીટ છે જો.
વેચવાનું, ભાડે દેવાનું, આપણે
હા,
તો
રાખ્યું એટલે મહિનો મોટું.
આ બધું A1 ક્વોલિટી નું હે ને?
મહિનો બંધ રહે.
હે,
આ બેડશીટ આવી ગઈ છે.
આ ચાદર, ચાદર કહેવાય ને? હા, ચાદર.
હા, ચાલો.
એ તો
આ પાછું પેક તો કર દે મમ્મી.
ઓલા હા, હમણાં કરી દઉં લે.
હા, એવી આવે.
આમાં નાખવાનું.
એ ખોલી તો જોઈએ.
આ બીજી સાઈલ હે. આ હું હે?
જાળી ઓલે હે ને શેતરંજી.
એ શેતરંજી છે.
શેતરંજી.
આમ કરતા ઓલા
ઓલા
ઓલા ઠેલા.
મહેન્દ્રભાઈ
તો આ
ઓલી ઠેલા. આ ઈ બેડશીટ બીજી.
તો ખોટી ઉંમર. બીજી ઓલી અલગ ને આ અલગ.
આ બીજી, આ ઈ અલગ ને આ અલગ.
આ ગાલીચા.
આ ગાલીચા, બેસવાના આસન,
આ
ઓલી ઘીની ટબુડી,
હા,
રિપોર્ટ ને ઢક્કણ.
ખમણી.
ખમણી, ખમણી આઈ રહે.
ખમણી જા ઓલા બેન કે
ઓલા બેન.
પછી એમાં શું?
આમાં આવ્યો ઓલા અખંડ દીવડા.
તપેલી.
હજી બધું નોખું નોખું કરશો.
આવા પિત્તળના નથી આવતા અખંડ દીવડા.
હા, અખંડ દીવા. આ બાથરૂમ સેટ. આ
મિલ્ટન ના.
ભરાઈ ગઈ ને
મિલ્ટનનો.
એનું હાલો, આ ફટકે ના કરવાના બીજું ભરાઈ.
આને શું કે? બોઘણી.
દઈએ એટલે બે જન્મ નાખી.
બોઘણી. આ કાથરોટ.
એમ નો કાઢતા.
આ ચાખાંડના ડબરા બીજા હે કોલા હતા ઈ જ છે.
તમે જેમ કાઢો ને એમ જ કવરમાં નાખતા જાઓ, બાકી
ઈ જ. આ ભાતીઓ.
ભાતિયું.
પાછા હંકેલવા પડશે આખા.
તો આ ભાત્યું જ છે.
આમ નાખતા
એ ભાઈ, હા,
આ ઓલું લાગે હે, બામટાનું છે ને હારી
એને
કન્ટેનર પ્લાસ્ટિકનું.
કોમલને રીતુન નહીં દે.
એમાં મને તો ઘડીક વાર એમ થયું કે સાચું બધું ભરેલું અમાર ઘરે આવ્યું ને ત્યાં. આ
આ તવી,
તવી, હા
રોટી તવી હે,
રોટી તવી છે ને,
એક નંબર હે હો.
ઢોસા તવી બાકી નથી.
સુપર ક્વોલિટી હો.
આ બરણી,
વસ્તુ બધી એને A1.
આમાં ચમચી છે. તો ઓલી ડીશ બતાવતા હતા એ ક્યાં ગઈ? આ ગરણી, fruit basket
આ fruit basket, fruit basket.
Ahmedabad વાળાનું. આમાં
તેમાં
આ ઓલું
ઓય હા,
આ કન્ટેનર, એ આ બે ત્રણેય બાચકા જ છે.
ત્રણેય.
ફ્રીજ જારી ને એવું.
અચ્છા, આ હરીસો આપણો હે.
આમાં
એમાં ત્રાસ ત્રાંબાનો.
હા.
ભાગવત ગીતા મૂળ સ્વરૂપ, એ ભાગવત ગીતા જ.
આમાંય ભગવદ્ ગીતા, આમાં બ્લેન્કેટ, આમાં લક્ષ્મીજીની મૂર્તિ, આ મિક્સચર બોસ કંપનીનું, અને આમાં મોટા બ્લેન્કેટ.
આમાં લક્ષ્મીજીની મૂર્તિ, આમાં મોટા બ્લેન્કેટ, આ મિક્સચર બોસ કંપની,
આ ટીપાઈ લઈ લેજે.
આ ટીપાઈ છે.
હા, આવી ટીપાઈ આપણે ઘરે હે ઈ જ છે કે હું?
હા, ઈ જ છે,
હા,
તમારે આવી છે ફોલ્ડિંગ વાળી?
આ જ છે, આ જ છે,
ફોલ્ડિંગ વાળી નથી, ફોલ્ડિંગ વાળી થોડી હે.
બરાબર.
ફોલ્ડિંગ જ છે.
તો અહીંયા તમારું કામ કેટલાક પહોંચ્યું હે હવે? હે, હાલો આપણે
હા, બોલો. હવે તમે અહીંયા વયા ગયા તો હવે આ કાપવાનું કાપા કૂપી અહીંયા રહી ગઈ ને
આ ઈ હમણાં થઈ જા.
આ જો મસ્ત લાગે આમ.
એમ નહીં, એ રીતુ,
હા હા,
ઓલા તો ગોટા જેવા જ નથી, એમ કોઈને ખબર નથી, કોક
હા,
અય આપણે ત્રણમાં આવ્યા હતા ને, હે?
પીવાનું હોય એવું લાગે. હે,
તો હવે આ હોન્ડા પડ્યું છે તો એને કિક મારીને લઈ લે.
ખાલી વાપરવા દીધું તને, હોંડા હાંકવા નથી દીધું કઈ.
ઓ એવું હે મમ્મી?
હા, ખાલી કરિયાવર કરિયા
સારું થયું તે અમને કીધું મમ્મી.
આમાં સ્ટીરિંગ બેટરી છે,
સેવા કરવા દીધું.
અય આમાં હું હે એ તો તમે કીધું જ નહીં.
સ્ટીરિંગ
એમાં આ સેલોના કપડા.
કપ રકાબી
ઈ તો જો ને આ છે બે બાર જો હજી
એ માં મારો કોટ
સેલો કંપનીને કપડા છે, પણ આમ તું જો
મમ્મી આજે
મારી સહેલ હતી.
પપ્પા તો વેચવાના હોય એમ બતાવે.
વસ્તુ હે ને એક નંબર. આમ જો
ઊભા રહેજો.
છે
કોઈને લેવા હોય તો ઓર્ડર કરી દેજો.
નહીં નહીં, તો એના
તો અહીંયા હોમ ડિલિવરી.
સેલો કંપની.
માટે સમૂહમાં જોડાવવું પડે આવતા વર્ષે વાત.
ના ના પપ્પા,
હા બોલ ને, એને બતાવો તો. આમાં ઈ જ છે ને, આ ચમચાનો આખો સેટ એવું હે ને,
આ ઈ ચમચાનો છે જોરદાર.
5 ચમચાનું છે.
5 ચમચાનો. પછી ઓલા કાચના ગ્લાસ હતા એ ક્યાં ગયા?
ત્રણ કરવાના, ત્રણ ભાઈ.
જો આ ચમચાનો સેટ છે.
મારા પપ્પા બધું ખોલી ખોલીને બતાવી દે, એટલે બધી છોકરીઓને ખબર પડે કે કેવી કેવી વસ્તુ છે.
જો જોઈ લે. છે.
હા, 5 ચમચાનો સેટ છે. મોઢું દેખાય એવા ચમચા હો. અને અમારે રીતુ તો આમ શું ખરેખર તારું મોઢું આમ અરીસાની જેમ દેખાય.
ખરેખર હો. જો કોઈ કે સમૂહમાં આવ્યો હે
હા જો ઓલા ઓલા ગ્લાસ આવ્યા, બતાવો તો પપ્પા ઈ.
એના બાપ કેટલા છે?
સેલોના.
કાંઈ રહી ન જવું જોઈએ.
હા, ઉપર
બધું બતાવવાનું.
ખોલ નહીં, ખોલ, હું આને પેક કરી લઉં.
આ શું કે એના બાપ કે
હું
માવતર કેટલા છે એમ?
એના બાપ કેટલા?
એમ કે એન બાપ એટલે આ માવતર માવતર જ કરિયાવર ભેગો કર્યો.
જો આ સેલોના જો કપ, ઓલા કાચના ગ્લાસ, છનો
આ ઈલાભાઈ, મહેન્દ્રભાઈ, મહેનત કરતા
કાચના ગ્લાસ.
સેટ
હોય એને જ માવતર કહેવાય.
સેલોનો.
આ ઈ આ લાઈટ હે ને એટલે આવું દેખાય હે, બાકી હે મસ્ત.
હા હા.
આ ઓલું લઈ
આ અમારી ઘરે પણ અમે યુઝ માટે લીધા હે.
ઈ ખુલ્લું હે, આ ખોલ.
થઈ જા બંધ.
હાલો ખુલી ગયું.
એ જાય ને.
આમ જો પેકિંગ જોવો તમે ખાલી,
એ કઈ કેમ ખોલવાનું?
સુપર.
એ
સુપર
હા,
ચાર છે ને?
હે સેલોના.
ખુલી ગયા. બે હકેલવાના છે.
હા બસ તો આટલો હજી કરિયાવરની મેઇન વસ્તુ હે એ એની દુકાને પડી હે.
અંકેલી દઉં લે.
50% એવું હજી.
50% જ આવ્યો હે હજી. કેટલી વસ્તુ થઈ?
હમ
વસ્તુ કેટલી થઈ ટોટલ?
તો
120, 21,
ઓલી હિતાવી છે
135 જેવી,
35 થઈ ગઈ.
75 માં. હા, 35.
35 જેવી.
135 થઈ ગયું.
ઓલી વખતે 200 વસ્તુ હતી ને 8 છોકરીઓ
101 હતો
હાલ તો સામેથી.
હતી. હે ઓલી વખતે 200 વસ્તુ હતી અને 8 છોકરીઓ હતી.
હા,
આજ વખતે 19 છોકરીઓ હે અને 135 વસ્તુ હે અને હજી આવ્યા જ રાખે હે.
135 ચાલુ છે.
ચાલુ જ છે હજી કામકાજ.
તમારે કોઈની કઈ ઈચ્છા હોય તો વોટ્સએપ કર.
હા,
હા, અને તમારે કોઈને જો કાંઈ પણ દાન દેવું હોય દીકરીઓને, બ્રાહ્મણની દીકરીઓને, તો હું અહીંયા નંબર મેન્શન કરી દઉં છું, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરો ને દાન કરો.
તમારે કોઈને દાનમાં
બરાબર ને મમ્મી? ક્યાં પહોંચ્યું આ પેકિંગ બધું તારું?
બસ લાસ્ટ ટુ.
Last two. હાલો તો મળીએ પછી, બાય બાય. બતાવવાની રહી ગઈ હતી, મારા પપ્પા બતાવે. હા, આને શું કહેવાય પપ્પા?
દોહર
દોહર.
બાજુમાં કઈક રાખી દ્યો.
દોહર.
દોહર.
અને આ બેગ તો બતાવો,
બાજુમાં કઈક રાખી દો તો.
આ બેગ છે ને એ
હજી આવશે ને ગઈ ઓલું દોહરની જગ્યા ન્યા લઈ.
સુપર ક્વોલિટીની હો.
આમ થેલો હે,
થેલો હે પણ આ ગરેલી વાળો હે.
ગરડી વાળો જારી છે.
એ ટેકો રાખો. હા, હાલ લઈ આવે.
આ ગરડી લઈને આમ હાકે.
ઈ કે હાલ લઈ આવે.
અને ઓલી ટ્રોલી બેગ હમણાં ક્યાંક નીકળી હતી, ચોખ્ખી દેખાતી હતી. જો રે.
ટ્રોલી બેગ આ લઈ.
હા, એને અહીંયા રે.
હા,
હા, આ ટ્રોલી બેગ હે, અલગ અલગ કલરની હે. હવે જે છોકરીના ભાગમાં જે કલર આવે એ.
હા, સિંગલ હે.
કેટલા કલર હે જો, 1, 2, 3, 4 ને 5, 5 કલર.
સિંગલ સિંગલ આવે, વાં જાવ દેવી.
હાલો તો મળીએ પછી.
આ શું કરો છો તમે?
આગે કા ડાયલોગ
સુટકેસું ખોલી ખોલીને મંડાઈ પર.
અરે અહીંયા નારાયણ કથા વાંચી દેખાત નથી.
આમાં નાખ દીધી તે.
હા, ગીતા લઈ લે.
યસ, આપકો જો इसको ऐसे डालना था.
આ બધા જો.
કોઈ કહેતા નહીં કોમલ કામ નથી કરતી, જો હું કરું છું.
કરે જ છે તમે.
બરાબર ને? મારી મમ્મી જો ડબરા
ડબરા કેમ છે?
એક નંબર હો ડબરા. અર ડબરા જેવું તો કઈ થાય નહીં.
વસ્તુ બધી એક નંબર છે.
આવ આવ,
મોટો પેલા.
આમ જ બાંધવાની.
કરિયાવર એને ભૂલી જાય રાખવું.
સો ઓફિસે બધા લોકો આવ્યા છે કામ કરવા માટે. આ બધા કરિયાવર પેકિંગ નું કામ કરે છે ને હું એનું ધ્યાન રાખવા માટે અત્યારે નાઇટ ડ્યુટીમાં આવી હું. જોઈએ આપણે કેવું કામ કરી રહ્યા છે એ લોકો.
આ લોટી છે, ઓલી સાદી લોટી લાગે.
સાદી સાદી આ લોટ તમે
આ કોમલ કેદી
હવે ઠીક છે કામ કરના.
કોમલ ક્યાં છે?
થેલી ક્યાં લાવવાની?
હું
તોરે અત્યારે તે સીસા મૂકા
હું હું તાણી મેં મૂકી આવી.
થેલી.
તો લાય તારી તો તારી જીબડી લઈ.
આમ આમ
અરે પણ તારી મારી
મેરા 2.5 કિલો કા હાથ હી કાફી હે. આ એક વસ્તુ બતાવવાની બાકી હતી. આમાં છે ને આ યજ્ઞ બળવા, બળવા કહેવાય ને એને, એનો કરિયાવર શું કહેવાય એને? એને ગિફ્ટ કહેવાય ને?
એકનો કોઈ
હા, ગિફ્ટ કહેવાય. હા, તો એ ગિફ્ટમાં હે શું હે? બટ છે, પછી ઘડિયાળ હે, ચાંદીનો સિક્કો હે, અને
એમાં કેમ મારે માંડ
ના હજી ગીતાજીનું મૂળ સ્વરૂપ.
ભલે
ખેંચે છે હજી આમાંથી પાછી.
અરે તો બોક્સ આ બધા ખાલી કરો.
હા,
અહીં આમાં આવું ક્યાંથી આવ્યું?
તો આ ભલે પડ્યા
તો રીતુ રિક્ષા લઈને જ આવશે.
અહીંયા
આટલા લઈ લે એમ, એટલે બધા થોડા
આ અમારી ભંગારવાળી.
પાવલાની લઈને અહીં રાખ દે.
પછી અહીંયા હું પુલાને ક્યાંય નાખી
અહીંયા મમ્મી આ કાઢ્યો તો, મમ્મી આ કાઢ્યો
અહીંયા નીકળે તોય દઈ દેવાય ભંગાર વાળા. ઈલા ભાઈ દઈ દે. શું કરતો?
એમ એમ આયા કોણ લાવો ને નવરા.
પણ એમ આને ન મળે ને કમિશન.
જે કે 10 રૂપિયા આવ્યા.
હા, એટલે ઈ કમિશન કરે.
ચલો ભંગારવાળા,
મુકતી નથી નીચે, મુકતી નથી તમે જો.
હવે કઈ ગોતવું નહીં મમ્મી.
ચલ ના ભાઈ,
ખોખા હે હજી ઘણા આવશે ને, ખોખા નહીં આવે.
હા,
એમ છે બારી મમ્મી અહીંયા
ધીરજ રાખ રીતુ. આ ચોપર મેં બતાવ્યા હતા. એ ઓલો જગ આવ્યો હતો ને, જગ ક્યાં ગયો?
નથી આવ્યો,
થયો છે
સ્ટીલ
નથી આવ્યો.
હાલો હાલો,
પછી ઓલી પૂજા થાળી.
એ બધા હજી બાકી
તો ઘણું બેડા બેડા બાકી.
આ થેલી એક લઈ લ્યો તો કોમલ.
આ અમારી ઓફિસ છે, અમારી નથી જો કે જેની હોય એની.
કોમલ આ બહાર હું આવે સરહદ ઉપર નથી લઈ
પણ આ ઇન્ડસ્ટ્રી એરિયા.
પાણી હાલતા થઈ ગયા.
ઓ હે, તણાઈ જાહું હો આપણે.
હવે જાવું હે. કેમ જાવું?
ગાઈસ, ખોટું બોલે. તો હવે આ કારખાનામાંથી વિદાય લેવાનો સમય આવી ગયો છે. સો આ કારખાનાને આપણે બાય બાય કહી દઈશું. Mummy, bye bye.
Bye bye.
તો અમે લોકો જઈ રહ્યા છીએ. સુટકેસ ચોર.
ચાવી.
અમે લોકો જઈ રહ્યા છીએ.
આવી દે ને 15 વાગે.
માર પાસે નથી હો. તો ગાઈઝ, હું ઘરે જઈને બ્લોગનો એન્ડ કરીશ, બરાબર છે? તો હાલો, મળીએ પછી.
તારો કરિયાવર તો.
બાય બાય. કે તારો કરી હવે તો લે.
હા, ઈ વ્લોગમાં નો લેવાય.
હાલો હાલો, આવજો, બાય બાય.
આ કેબિન ઇલેશભાઈ જોશી ને નીલકંઠ ત્યાં જે આ નજીક જઈને લે ને
આ નીલકંઠ. અલા, આ તો મને મૂકીને જાય. તો આ Nilkanth Paan and cold drinks and tea stall ઈ કોની હે? પંકજભાઈ જોશી તથા ઇલેશભાઈ જોશી,
ઇલેશભાઈ જોશી, પંકજભાઈ જોશી ને સુરેશભાઈ જોશી ત્રણેયની.
ત્રણેયની હે. તો આવજો અહીંયા ચા પાણી પીવા.
હા,
આનું એડ્રેસ તો શું હે?
રોલેક્સ ની પાસે.
હા, આ રોલેક્સ ની પાસે, આ પ્રકાશ એન્ટરપ્રાઇઝ, આ શું હે, પ્રકાશ મશીન ટૂલ્સ ની બાજુમાં, આ સીધો જ રોડ.
ઓલોનું સર્વિસ સ્ટેશન અહીંયા છે.
હા, ઓલાનું સર્વિસ સ્ટેશન અહીંયા. હાલો તો આ ઈ કેબિન ના માલિક જાય છે આ. હાલો તો મળીએ પછી. સો હેલો ગાઈઝ, કાલના વ્લોગને હું એન્ડ કરતા ભૂલી ગઈ હતી, તો આજના વ્લોગને અહીંયા જ વિરામ આપીએ. મળીએ બીજા કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય પરશુરામ. લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.